મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતના વરસાદમાં વધુ એક ઘાતક રાઉન્ડની પરેશ ગોસ્વામીએ આગાહી. આ તારીખથી મધ્ય અને ઉત્તર ગુજરાતમાં વરસાદ ભૂક્કા બોલાવશે. જી હા મિત્રો, ગુજરાતમાં વરસાદનો એક રાઉન્ડ પૂર્ણ થયા બાદ હવે ફરીથી નવા વરસાદી માહોલની શરૂઆત થવા જઈ રહી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી મુજબ 27 ઓગસ્ટથી 31 ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં વરસાદનો નવો રાઉન્ડ આવી શકે છે. આ વરસાદની અસર મુખ્યત્વે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની સરહદને અડીને આવેલા વિસ્તારોમાં વધુ જોવા મળશે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવા ઝાપટા પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જી હા મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે 16થી 24 ઓગસ્ટ વરસાદી રાઉન્ડ પૂર્ણ થયા બાદ હવે 27 ઓગસ્ટ બાદ વરસાદનો નવો તબક્કો શરૂ થશે. આ રાઉન્ડમાં બંગાળની ખાડીમાં સર્જાયેલી એક નવી સિસ્ટમ અસરને કારણે આવશે. જી હા મિત્રો, આ વરસાદનું જોર ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય પ્રદેશ અને સરહદની અડીને આવેલા વિસ્તારમાં અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા અને ગાંધીનગરમાં વધારે રહેશે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં છૂટાછવાયા હળવા ઝાપટા જોવા મળશે. 1 સપ્ટેમ્બરથી 16 સપ્ટેમ્બર દરમિયાન સાર્વત્રિક વરસાદની શક્યતા છે, જેને કારણે આગામી સમયમાં વરસાદનો માહોલ જળવાઈ રહેશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.